સુરત કેન્દ્રીય જળમંત્રી બન્યા બાદ સીઆર આર પાટીલે કુદરતી જળ સંગ્રહ કરવા લોકોને કરી અપીલ વોટર હાર્વેસ્ટિંગ કરી જળ સંગ્રહ કરવા લોકોને અપીલ કરી છે સીઆર આર અપીલ બાદ લોકો જળ સંગ્રહ કરવા પ્રેરાયા સુરતના ના ગામ ખાતે વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટ બનાવાયો વરસાદી પાણી જમીનમાં સંગ્રહ થાય તે રીતે કર્યો કેન્દ્રીય જળ મંત્રી સીઆર પાટીલ હસ્તે વોટર હાર્વેસ્ટિંગ પ્લાન્ટનું નું લોકાર્પણ કરાયું

જમીનમાં ઉતરે એના માટે વીસ ફૂટ સુધી અંદર બોર કરીને એમાં પાઇપ ટાટ્યો છે અને જે સ્ટ્રોંગ વોટર કરેલી વ્યવસ્થા હતી કે પાણી વધારે પાણીના નિકાલની વ્યવસ્થા હતી એને બદલે એને જમીનમાં ઉતારવા માટે એમણે આખી લાઇન જોડી છે આપણે એના મને ખૂબ ખૂબ અભિનંદન આપું છું ગુજરાતમાં અને વિશેષ કરીને દક્ષિણ ગુજરાતમાં અને એવા પણ સુરત શહેરમાં આખી સોસાયટી એક સાથે કામ પણ પૂરું કર્યું છે એના માટે ખૂબ ખૂબ આપને અભિનંદન આપું છું આપનામાંથી ઘણા બધા લોકો પ્રેરણા પણ લેશે અને દરેક લોકો એના દ્વારા આ પાણી જમીનમાં ઉતારશે અમે મારા મંત્રાલય તરફથી તો વ્યવસ્થા વિતાવી ગયા છે છીએ પણ સાથે સાથે સુરત મહાનગરપાલિકા પણ સિત્તેર ટકા રાજ્ય સરકારમાંથી ગ્રાન્ટ આપે છે વીસ ટકા સાંસદ કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી આપે છે અને દસ ટકા કોર્પોરેશન પોતે આપે છે એ રીતની પણ એક સ્કીમ છે એને પણ અમે રિવાઈઝ કરવા માટે જે પદાધિકારીઓ છે અમી સાથે પણ વાત કરી છે એ પણ અધિકારીઓ સાથે ચર્ચા કરીને એને ફરીથી અમલ ચાલુ કરશે દરેક જણો લાભ લે કેમ કે આ સ્કીમમાં અમને એક પણ રૂપિયો ખર્ચ કરવાનો આવશે નહીં અને ખર્ચ કરવો પડે તો પણ ખર્ચ કરવો જોઈએ આપણી આપણી એક જરૂરિયાત છે એ સમજીને આમાં કામ કરવું જોઈએ ઘણા બધા શેરદાર ફંડમાં પણ ઘણી બધી ઇન્ડસ્ટ્રીએ આમાં સાથ સરકાર આપવા માટે એનો પ્રવેશ કરી છે આપણે એક ઝુંબેશ તરફે એ પણ ઘર એનો વરસાદનું પાણી એ વહી ન જાય સીધું દરિયા સીધું જમીનમાં ઉતરે એના માટેનું આપણે ગાડી કરીએ છીએ જ્યાં બોર છે ત્યાં બોરથી ઉતારીશું ત્યાં બંધ જે બોર છે એને ચાલુ કરીને ઉતારીશું એટલે જગ્યાએ બોરને સાફ કરવા પડશે તો સાફ પણ કરી દઈશું અને જ્યાં બોર હતી કુવર હતી ત્યાં પણ આપણે નવી ટેકનોલોજી ઉપયોગ કરીને એક એની જે ડિઝાઇન બનાવી છે એમાં લોકો સો રૂપિયાનો ઘર થાય છે કે નાનું ઘર હોય બોર ના હોય તો સીધું જમીનમાં પણ એ ઉતારી શકાય છે અને જો બોર હોય તો લગભગ એકાદ હજાર રૂપિયાનો જ ખર્ચો થાય છે એ પ્રકારની સ્કીમ છે મહાનગરપાલિકા જે નવી ટેકનોલિ સાથે આવે તેમાં પંદર હજારથી સવા લાખ સુધીનો ખર્ચો એમાં મહાનગરપાલિકા